નમસ્કાર દર્શક મિત્રો સર્વેની મારા જય શ્રી કૃષ્ણ માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ પૃથ્વી મનુષ્યોના ઘરમાં લડાઈ ઝઘડા શું કામ થાય છે અને જે ઘરોમાં ઝગડા થાય છે એવા ઘરોમાં શું હાનિ થાય છે જે ઘરોમાં હંમેશા લડાઈ ઝગડા થતા રહે છે એવા મનુષ્યએ શું કરવું જોઈએ કે જેનાથી તેના ઘરમાં સુખ શાંતિ બની રહે અને આખો પરિવાર હળી મળીને રહી શકે ત્યારે શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે એના વિશે દરેક મનુષ્યએ જાણવું ખૂબ જરૂરી છે આજના આ યુગમાં ઘરે ઘરે ઝઘડા થાય છે અને પરિવારમાં અશાંતિ બનેલી રહે છે પરંતુ તમને એ ખબર નથી કે આપણા ઘરમાં આટલા બધા ઝઘડા સુકામ થઈ રહ્યા છે અને તેની પાછળ શું કારણ છે હે દેવી પાર્વતી આજે હું તમને એક એવા ઘરની કહાની સંભળાવવા જઈ રહ્યો છું જે ઘર પહેલા તો સ્વર્ગ હતું પરંતુ આ લડાઈ ઝઘડાના લીધે નર્ક સમાન બની ગયું પરંતુ તેમણે એવું શું કર્યું કે જેનાથી એ ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી ગઈ અને એ ઘર ફરીથી સ્વર્ગ બની ગયું મિત્રો આજની આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે તેથી કહાની શરૂ કરતા પહેલા મારી આપ સૌને વિનંતી કે તમે જો અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો જેથી નવા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે

નગરના તમામ લોકો શેઠને ખૂબ જ માન સન્માન આપતા થોડા સમય બાદ શેઠની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો હવે શેઠની ખુશીનું કોઈ ઠેકાણું ના રહ્યું તેમણે આખા નગરમાં મીઠાઈ વહેંચી અને તેમના પુત્રનું નામ રામ રાખ્યું તે પોતાના પુત્રને ખૂબ પ્રેમ કરતા અને પુત્રની દરેક જરૂરિયાતો પૂરી કરતા બે વર્ષ બાદ શેઠના ઘરે બીજા પુત્રનો જન્મ થયો બીજા પુત્રના જન્મ સમયે પણ શેઠે આખા નગરમાં મીઠાઈ વહેંચી અને તેનું નામ શ્યામ રાખ્યું શેઠજીએ તેમના બંને પુત્રોને તમામ પ્રકારની સુખ સુવિધાઓ આપી હતી તેમને ખૂબ સારી રીતે ભણાવ્યા ગણાવ્યા રામ અને શ્યામ જે કાંઈ માગતા એટલે શેઠ તરત જ તેમને એ વસ્તુ લાવી આપતા શેઠજીએ ક્યારે કોઈ વસ્તુની કમી નહોતી રાખી આવી રીતે ધીરે ધીરે શેઠના બંને પુત્રો યુવાન થયા હવે શેઠજીએ વિચાર્યું કે મારા બંને પુત્રો યુવાન થયા છે હવે આ બંને મારા વેપારને સંભાળી લેશે એક દિવસ તેમના બંને પુત્રોને તેમની પાસે બોલાવ્યા અને કહ્યું કે દીકરાઓ હવે તમે બંને મોટા થઈ ગયા છો હવે તમારે બંને જ મારા આ વેપારને સંભાળીને આગળ વધારવું પડશે કાલથી જ તમારે બંને એ રોજ મારી સાથે આવવાનું છે અને વેપાર વિશે શીખવાનું જેનાથી થોડાક જ દિવસોમાં તમને વેપાર કરતા આવડી જશે હવે રોજ રામ અને શ્યામ શેઠ સાથે જવા લાગ્યા અને થોડા જ દિવસોમાં વેપારની રીત શીખી લીધી હવે શેઠને કોઈ વાતની ચિંતા હતી નહીં કેમ કે શેઠજીએ પોતાનો કારોબાર તેમના બંને પુત્રોના હાથમાં સોંપ્યો હતો શિવજી કહે છે કે પાર્વતી તમે ધ્યાનથી સાંભળજો આવી રીતે શેઠજીએ પોતાનો વેપાર તેમના પુત્રોના હાથમાં સોંપી દીધો થોડા દિવસો સુધી તો બધું જ સારી રીતે ચાલ્યું પરંતુ પછી બંને ભાઈઓમાં લડાઈ ઝગડા થવાનું શરૂ થયું રામ કહે છે કે મેં એટલું કામ કર્યું તું કંઈ નથી કરતો ત્યારબાદ શામ બોલ્યો ભાઈ હું પણ એટલું જ કામ કરું છું તમે મને એવું કેવી રીતે કહી શકો આ વ્યાપારમાં જેટલો તમારો હક છે એટલો જ હક મારો પણ છે તમે મને કાંઈ ન કહી શકો હવે દિવસેને દિવસે આ બંને ભાઈઓ વચ્ચે ઝઘડા વધતા ગયા હવે બંને ભાઈ એકબીજાથી નફરત કરવા લાગ્યા આ બંનેના ઝઘડાની આજુબાજુના રહેવાવાળા તમામ લોકોને ખબર પડી ગઈ એકવાર રામ તેના મિત્ર સાથે બેઠો હતો ત્યારે રામે વાત વાતમાં કહી દીધું કે મારો ભાઈ કાંઈ કામ કરતો નથી બધું જ કામ હું કરું છું આ સાંભળીને રામના મિત્રએ કહ્યું જો ભાઈ મહેનત તો તું કરે છે અને તારો ભાઈ એમને એમ જ ભાગ લે છે અને આમ જોઈએ તો તું મોટો છે તારે તેની પાસે કામ કરાવવું જોઈએ અને કદાચ એ કામ નથી કરતો તો એને વેપારમાંથી બહાર કરી દે આમ પણ તું મોટો છે એટલે તારા પિતાજીના વ્યવસાય પર પહેલો હક તારો છે હવે રામને તેમના મિત્રની આ વાત સારી લાગી અને તે વિચારવા લાગ્યો કે હવે તો આને વેપારમાંથી કાઢવો જ પડશે આ બાજુ શ્યામ તેના મિત્રને મળ્યો તો તેણે પણ તેના મિત્રને જણાવ્યું કે ભાઈ મને કંઈ પણ કહી દે છે તે તો કાંઈ કામ કરતા નથી અને મને હંમેશા ખીજાતા રહે છે ત્યારે શ્યામના એક મિત્રએ કહ્યું કાંઈ વાંધો નહીં ભાઈ એ તારાથી મોટા છે ત્યારે શ્યામે કહ્યું કે મિત્ર મોટા છે તો શું થયું એ જેવું કહે તેવું મારે કર્યા રાખવાનું ત્યારે શ્યામના મિત્રએ કહ્યું કે જો ભાઈ આ વ્યાપારમાં જેટલો હિસ્સો એમનો છે એટલો જ તારો છે તારો ભાઈ તારો ઉપયોગ કરી રહ્યો છે અને એ ખુદ તો કાંઈ કરતો નથી તારી પાસે કામ કરાવ્યા રાખે છે અને ખુદ આરામથી બેસી રહે છે એટલે તું તારા ભાઈથી સાવધાન રહેજે ક્યાંક એવું ન થાય કે તારો ભાઈ તારા પિતાજીના વેપારમાંથી તને કાંઈ ન આપે અને તને વેપારમાંથી બહાર કરી દે આ મિત્રોની વાત શ્યામના મનમાં ઘર કરી ગઈ હવે રામ અને શ્યામ બંને ભાઈઓ ઘરે પહોંચ્યા ત્યારે બંને ભાઈ એકબીજાને એવી રીતે જોવા લાગ્યા કેમ કે બંને એકબીજાના મોટા દુશ્મન ના હોય આ બાજુ શેઠ અને શેઠાણીને ખબર નહોતી કે આ બંને ભાઈમાં ઝઘડો કઈ વાતનો થઈ રહ્યો છે તેઓ એવું સમજતા હતા કે કોઈ નાની મોટી વાત હશે જેવી રીતે બાળપણમાં રમતા રમતા લડતા હતા ત્યારબાદ બંને એક પણ થઈ જતા અને અત્યારે પણ કોઈ એવી જ વાત હશે ધીરે ધીરે સમય વીતતો ગયો અને આ બંને ભાઈઓનો ઝઘડો ખૂબ વધવા લાગ્યો હવે શેઠ અને શેઠાણીને સમજમાં નહોતું આવતું કે તે હવે શું કરે ત્યારે શેઠાણીએ કહ્યું કે આપણે આ બંનેના વિવાહ કરી દઈએ જેનાથી એના પર જવાબદારી આવશે તો આ બંને પોતાના કામમાં લાગી જશે

એટલે તેમની પાસેથી સામાન ના ખરીદતા આ બાજુ શ્યામ પણ એવું જ કરતો એ પણ એવું જ કહેતો કે મારો ભાઈ સામાનમાં મિલાવટ કરે છે એટલે તેની પાસેથી સામાન ના ખરીદતા એટલે લોકોને એવું લાગ્યું કે આ બંને ભાઈ સામાનમાં મિલાવટ કરી રહ્યા છે અને બંને એકબીજાના દુશ્મન બની ગયા છે ઘરે કામને લઈને આ બંને ભાઈઓની પત્નીઓ પણ ઝઘડવા લાગી

પરંતુ આ તો નાની નાની વાતોમાં પણ ઝઘડા થવા લાગ્યા છે ત્યારે શેઠજીએ વિચાર્યું કે બંને દીકરાઓને અલગ કરી દઉં જેનાથી બંને વચ્ચે કોઈ વાતનો ઝઘડો ન થાય ત્યારબાદ શેઠજીએ બંને પુત્રોને અલગ કર્યા અડધો વેપાર રામને અને અડધો વેપાર શ્યામને સોંપી દીધો શિવજી કહે છે હે પાર્વતી આવી રીતે શેઠજીએ આ બંને પુત્રોને અલગ કર્યા હવે બંને ભાઈ અલગ અલગ વેપાર કરવા લાગ્યા બંને એકબીજાની ખરાબ વાતો ગ્રાહકો સામે કરતા રહેતા જેની અસર તેમના વેપાર પર પડી અને બીજા વેપારીઓએ આ બંને ભાઈઓના ઝઘડાનો ખૂબ ફાયદો ઉઠાવ્યો બીજા વેપારીઓ આ બંને ભાઈને ભડકાવતા રહેતા અને સલાહ આપતા કે તમે એક કામ કરો તમારા વેપારને વધારવા માટે ઓછા ભાવે સામાન વેચવા લાગો જેનાથી લોકો તમારાથી પ્રભાવિત થશે અને તમારી પાસેથી જ સામાન ખરીદવા આવશે જેનાથી તારા ભાઈનો વેપાર ચોપાટ થઈ જશે અને તું માલામાલ બની જઈશ હવે આ બંને ભાઈઓએ લોકોની વાતોમાં આવીને એવું જ કર્યું જેનું પરિણામ એ આવ્યું કે થોડા સમયમાં તેમનો વેપાર ભાંગી પડ્યો લોકો તેમની પાસેથી સસ્તા ભાવે સામાન ખરીદવા લાગ્યા અને ઉધાર પણ લઈ જતા આના લીધે આ બંને ભાઈઓની એવી હાલત થઈ ગઈ કે તેઓ પોતાના ઘર પણ સારી રીતે ચલાવી શકતા નહોતા તેમને સમજાવતું નહોતું કે હવે શું કરવું ત્યારે આ બંને ભાઈ તેમના પિતાજી પાસે ગયા અને તેમને કહેવા લાગ્યા કે હે પિતાજી તમે આ વેપાર કેવી રીતે કરતા હતા અમારો વેપાર તો ચોપટ થઈ ગયો છે અમે દરેક રીત અપનાવી પરંતુ અમે તમારી જેવા ન બની શક્યા આખરે અમારી સાથે આવું કેમ થાય છે ત્યારે શેઠજીએ રામ અને શ્યામને કહ્યું શું તમે બંને સાચા મનથી વેપાર નથી કર્યો તમે બંને તો હંમેશા લડાઈ ઝગડા કરતા રહ્યા અને એનો ફાયદો બીજા વેપારીઓએ ઉઠાવી લીધો તમે બંને વેપાર ઉપર તો ક્યારેય ધ્યાન જ નથી આપ્યું ત્યારે બંને ભાઈ કહેવા લાગ્યા કે પિતાજી અમને એ જણાવો કે હવે અમે શું કરીએ ત્યારે શેઠજીએ કહ્યું કે તમારી બંનેની સમસ્યાનું સમાધાન તો મારા ગુરુદેવ જ આપી શકે છે તમે બંને એમની પાસે જાઓ તે બાજુના નગરમાં નદી કિનારે આશ્રમ બનાવીને રહે છે અને તે જ તમને આનું સમાધાન બતાવી શકશે પિતાની વાત સાંભળીને બંને ભાઈ ગુરુજી પાસે જવા નીકળી ગયા નદી કિનારે પહોંચ્યા ત્યારે ત્યાં એક મહાત્મા તેમના શિષ્યોને ઉપદેશ આપી રહ્યા હતા ત્યારે બંને ભાઈ મહાત્મા પાસે ગયા અને પ્રણામ કરીને પોતાનો પરિચય આપ્યો મહાત્માએ પૂછ્યું કે બાળકો તમે અહીંયા શું કામ આવ્યા છો ત્યારે બંને બોલ્યા કે અમારી એક ખૂબ મોટી સમસ્યા છે અને અમારા પિતાજીએ અમને કહ્યું છે કે તમે જ અમારી આ સમસ્યાનું સમાધાન કરી શકો છો એટલા માટે અમે તમારી પાસે આવ્યા છીએ કૃપા કરીને તમે અમારી સમસ્યાનું સમાધાન કરો ત્યારે મહાત્માએ કહ્યું કે તમે મને તમારી સમસ્યા જણાવો બંને ભાઈ કહેવા લાગ્યા હે ગુરુદેવ પહેલા તો અમારો વ્યવસાય ખૂબ સારી રીતે ચાલતો હતો પરંતુ ધીરે ધીરે અમારો બધો જ વેપાર ચોપટ થઈ ગયો અમે એવા બધા ઉપાય કરીને જોઈ લીધા જે અમારે કરવા જોઈએ અને લોકોને ઓછી કિંમતમાં પણ સામાન વેચ્યો તો પણ અમારો વેપાર વધ્યો નહીં અને પૂરી રીતે અમે બરબાદ થઈ ગયા છીએ ત્યારબાદ મહાત્માએ કહ્યું કે તમે બંને ઓછી કિંમતમાં અને ઉધાર સામાન કેમ વેચ્યો ત્યારે રામ બોલ્યો કે હું એવું વિચારતો હતો કે ગ્રાહક હંમેશા મારી પાસેથી સામાન ખરીદવા આવે એટલા માટે હું ઓછી કિંમતમાં સામાન આપતો હતો અને ઉધાર એટલા માટે આપતો હતો કે ગ્રાહક કોઈ બીજી જગ્યાએથી સામાન ના ખરીદે ત્યારે સાધુએ કહ્યું કે તને આવું કરવા માટે કોણે કહ્યું હતું કે તું ઓછી કિંમતમાં સામાન વેચીશ તો તારો વેપાર વધશે અને લોકો તારી પાસેથી જ સામાન ખરીદશે ત્યારે રામે કહ્યું કે આવું અમને બીજા વેપારીઓએ કહ્યું હતું કે કદાચ અમે સામાન ઓછી કિંમતમાં વેચવા લાગીશું લોકો અમારી પાસેથી સામાન ખરીદવા લાગશે અને બીજી વાત તેમણે એવી જણાવી હતી કે જ્યારે ગ્રાહકો તમારી દુકાને સામાન ખરીદવા આવવા લાગે ત્યારે ધીરે ધીરે કિંમત વધારી દેજો તો પણ પછી લોકો તમારી પાસેથી જ સામાન ખરીદશે પરંતુ આવું થયું નહીં હે ગુરુદેવ અમે તો બરબાદ થઈ ગયા હવે તો અમારી હાલત એવી થઈ ગઈ છે કે લોકો અમારી તરફ જોતા પણ નથી અને અમે અમારા પરિવારનું પેટ પણ નથી ભરી શકતા અમારા પિતાજીનું નગરમાં ખૂબ જ સન્માન હતું ધનવાન લોકોમાં એમનું નામ હતું પરંતુ હવે બધું જ બરબાદ થઈ ગયું છે હવે તમે જ અમને જણાવો કે અમારે શું કરવું જોઈએ એની વાત સાંભળીને મહાત્મા કહેવા લાગ્યા કે હવે હું જે વાત જણાવું છું તેને ખૂબ ધ્યાનથી સાંભળજો આ સંસારમાં સૌથી મોટું ધન સુખ અને શાંતિ છે જ્યારે પણ આપણે પરેશાન થઈએ છીએ કે પછી આપણી સામે કોઈ સમસ્યા આવે છે ત્યારે આપણે સૌથી પહેલા આપણા પરિવાર પાસે જઈએ છીએ કેમ કે પરિવારના લોકો જ તમારી સમસ્યાને સમજી શકે છે પરંતુ તમે બંને એ તમારી સમસ્યા તમારા પરિવારજનોને નહીં પરંતુ તમારા મિત્રોને જણાવી હતી અને બીજા લોકો તમારી સમસ્યા સાંભળીને ક્યારે સાચી સલાહ નહીં આપે પરંતુ એ તમને ખોટા રસ્તા બતાવશે લોકોને આવું કરવામાં ખૂબ મજા આવે છે અને કોઈ ફરક નથી પડતો કે તમે કેવી સમસ્યામાં ફસાયા છો તમે તો એમની પાસે સમસ્યાનું સમાધાન પૂછવા જાવ છો પરંતુ એ તમને સમાધાન જણાવવાની જગ્યાએ વધારે મોટી સમસ્યાઓમાં ધકેલે છે એટલા માટે આપણે કોઈ પણ વસ્તુથી પરેશાન હોઈએ તો સૌથી પહેલા આપણા પરિવાર સાથે બેસીને વાત કરવી જોઈએ કેમ કે તમારી દરેક સમસ્યાનું સમાધાન લોકો પાસે નથી હોતું પરંતુ તમારા પરિવારજનો તમારી સમસ્યાનું સમાધાન સારી રીતે કરી શકે છે ક્યારે પણ તમારા ઘરના રહસ્યો કોઈને ન જણાવો તમારા બંને ભાઈઓ વચ્ચે સારા સંબંધો નથી રહ્યા તો આ વાત તમારા બંને વચ્ચે જ રાખવી જોઈએ પરંતુ તમે બંને એ પોતાને સારા સાબિત કરવા માટે એકબીજાની ખરાબ વાતો કરવા લાગ્યા જેનું પરિણામ એ આવ્યું કે લોકોએ તમારી બંનેની કમજોરીનો ફાયદો ઉઠાવ્યો કેમ કે લોકોને તમે જ બતાવ્યું હતું કે તમારા બંને વચ્ચે ઝઘડો થયો છે કદાચ તમે એમને આ વાત ન જણાવી હોત તો એમને કેવી રીતે ખબર પડત શું આ બધી વાતો તમે લોકોને જણાવ્યા બાદ એ લોકોએ ક્યારેય પણ તમને સાચી સલાહ આપી છે શું તમને એ લોકો ક્યારે એવું કહ્યું કે અંદરો અંદર ઝઘડો ન કરાય પરંતુ બીજા લોકોએ તો તમને એકબીજાની વિરુદ્ધ ખૂબ સારી રીતે ભડકાવ્યા જેનાથી તમે બંને આગળ ન વધી શકો તમે એ લોકો પાસે સમાધાન માટે ગયા હતા પરંતુ એ લોકોએ તમને મુશ્કેલીમાં ધકેલી દીધા બીજા લોકો ક્યારેય એવું નહીં ઈચ્છે કે તમે એમનાથી આગળ નીકળો એ લોકો હંમેશા વેપારીઓ સુકામ એવું ચાહે કે તમે તેમનાથી આગળ વધો એ હંમેશા તમને નીચા પાડવાની જ કોશિશ કરવાના છે અને તમે બંને એ વેપારીઓની વાત માની લીધી અને તેમના કહેવા અનુસાર કરવાનું શરૂ કર્યું શું એ સમયે એકે વાર તમારા પિતાજીને પૂછ્યું હતું કે પિતાજી તમે કેવી રીતે તમારો વ્યવસાય કરતા હતા તમારા પિતાજી પણ એક ધનવાન શેઠ હતા તમે તેમની સલાહ લીધી છે જ્યારે તમારું બધું જ બરબાદ થઈ ગયું ત્યારે તમને તમારા પિતાજીની યાદ આવી કદાચ તમે બીજાને પૂછવાની જગ્યાએ તમારા પિતાજીને જ પૂછી લીધું હોત તો કદાચ આજે તમારી આ હાલત ન થઈ હોય જ્યારે લોકોને તમે એવું જણાવશો કે મારા પિતાજીએ આવું કર્યું મારા ભાઈએ આવું કર્યું કે મારી માતા કે બહેને આવું કર્યું તો લોકો તો એવું જ કહેશે કે તું સાંભળે છે શું કામ તું પણ એ લોકોની વાતો સાંભળવાનું બંધ કરી દે તું પણ સામુ જવાબ આપતા શીખ અને આવું કરવાથી તમારું જ નુકસાન થાય છે લોકો તો આગ લગાવતા રહેશે અને એ આગમાં એમનું કાંઈ નથી બળવાનું પરંતુ તમારું આખું ઘર બળીને રાખ થઈ ગયું એટલા માટે પોતાના ઘરની બુરાઈ ક્યારેય પણ બીજા સામે ન કરો અને કદાચ તમારા ભાઈ સાથે કોઈ સમસ્યા હોય તો તેને તમે ઘરમાં બેસીને જ સમજદારી પૂર્વક સમાધાન કરી શકો છો અને કદાચ તમે બંને ભાઈ સાથે રહીને વેપાર કર્યો હોય તો આજે તમે તમારા પિતા કરતા પણ મોટા વેપારી બની ગયા હો દરેક પરિવારમાં નાના મોટા ઝઘડા ચાલતા રહે છે જ્યાં ચાર લોકો રહેતા હોય તે થોડું ઘણું મન દુખ તો થવાનું જ છે પરંતુ આપણે આવી નાની નાની વાતોમાં ધ્યાન ન આપવું જોઈએ આવી વાતો થોડા સમય બાદ એની જાતે જ ઠીક થઈ જાય છે અને કદાચ તમારાથી મોટા તમને બે વાત કહી દે તો એને સાંભળી લો સાંભળવાથી કઈ નહીં થાય પરંતુ કદાચ તમે એને સામો જવાબ આપવા લાગશો

કે હવે અમે બંને ભાઈ સાથે મળીને રહીશું અને સાથે જ રહીને જ અમારો વ્યવસાય ઉભો કરીશું ક્યારે પણ બીજાની વાતોમાં નહીં આવીએ અને અમારા પરિવારના રહસ્યો અમે ક્યારે કોઈને જણાવીશું નહીં ત્યારબાદ ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી આ રીતે બંને ભાઈ ફરીથી સાથે મળીને રહેવા લાગ્યા અને તેમનો વેપાર ફરીથી ઊંચાઈ ઉપર જવા લાગ્યો હે દેવી તમને તમારા પ્રશ્નોના ઉત્તર મળી ગયા હશે કે પરિવારમાં ઝઘડા સુકામ થાય છે અને આવા ઝઘડાઓથી કેવું નુકસાન થાય છે ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે પ્રભુ હું મારા પ્રશ્નોનું ઉત્તર સાંભળીને પૂરી રીતે સંતુષ્ટ છું અને મને લાગે છે કે આ કથાને કોઈ પણ વ્યક્તિ સાંભળીને પોતાના જીવનમાં ઉતારશે પોતાના પરિવારનું મહત્વ સમજવા લાગશે તો એવા મનુષ્યના જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ બની રહેશે અને જે ઘરમાં લડાઈ ઝગડા નથી થતા એવા ઘરોમાં જ માતા લક્ષ્મીનો વાસ રહે છે જેના લીધે તેમને ધન સંપત્તિની ક્યારેય કમી રહેતી નથી મિત્રો આ કહાની તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી લખજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો મિત્રો સાથે શેર કરજો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ધન્યવાદ સર્વે મારા જય શ્રી કૃષ્ણ